જય માતાજી, સીતારામ મિત્રો. તો આજે આ વિડીયોમાં વાત કરીશ કોળી સમાજના એક એવા સંતની જેનો જેમનો મેળો મથુરામાં ભરાય છે અને તમામ કોમના માણસો તેમને માન સન્માન આપે છે. કોળી સમાજના તમામ ભાઈઓને મારી એક વિનંતી છે કે આ વિડીયોને વધારે વધારે શેર કરજો, જેથી કરીને આપણા ઇતિહાસની જાણકારી આપણા ભાઈઓને મળે. મિત્રો, હું જેની વાત કરવા જઈ રહ્યો છું તે કોળી સમાજના સંત મથુરામાં તેનો જન્મ થયેલો હતો અને એવી માન્યતા હતી કે તેમની પાઘડી ઉપર મનસા દેવી બિરાજમાન રહેતા હતા. અને મિત્રો, ઉચ્ચ વર્ણના લોકો દ્વારા તેમને મારી નાખવામાં આવ્યા હતા અને તેમના શરીરના બે ભાગ કરી અને અલગ અલગ જગ્યાએ દાટવામાં આવ્યા હતા. તો મિત્રો, ચાલો જાણીએ આગળ આ વિડીયોમાં કોળી સમાજના સંત કનુવા બાબાનો ઇતિહાસ. સંત શ્રી કનુવા બાબાનો જન્મ મથુરાના એક કોળી પરિવારમાં થયો હતો અને વર્ષોથી તેમના જન્મ દિવસે મથુરામાં તેમનો મેળો ભરાય છે. એવી લોકવાયકા છે કે કનુવા બાબા જ્યારે જુવાન હતા ત્યારે તે બંગાળ ગયા હતા અને ત્યાંથી ઘણી વિદ્યાઓ શીખીને મથુરા પાછા આવ્યા હતા અને મથુરા આવીને આ વિદ્યાની મદદથી ઘણા પશુ પંખીઓને, જાનવરોને સાજા કરી નાખતા હતા. આ કારણે જ પશુપાલકો તેમને ખૂબ જ માન સન્માન આપતા હતા. ત્યારબાદ તેમને એક મસ્જિદનું પણ નિર્માણ કરેલું છે, એટલે જ મુસ્લિમ સમાજના પણ તેમને ખૂબ જ માન સન્માન આપે છે. અને સાથોસાથ ભૈરવ બાબાનું પણ એક મંદિરનું નિર્માણ તેઓએ કરેલું હતું. આવા કાર્યોના કારણે જ તેમનું નામ ખૂબ જ ખ્યાતિ પામ્યું હતું અને કનુવા બાબા પ્રસિદ્ધ થઈ ગયા હતા અને હિન્દુ મુસ્લિમ સહિત તમામ સમાજના લોકો તેને માન સન્માન આપતા હતા. કનુવા બાબા ખૂબ જ ખ્યાતિ પામ્યા હોવાથી આ ખ્યાતિ તેમની દુશ્મન બની ગઈ હતી. ખાસ કરીને ઉચ્ચ વર્ણના લોકોએ જે પોતાનો ઉચ્ચ વર્ણ બતાવે છે, આ ઉચ્ચ વર્ણના લોકોમાંથી અમુક લોકોએ તેની ઉપર સાજિશ રચવાનું ચાલુ કર્યું હતું. અને મિત્રો, કનુવા બાબાના ભક્તો હતા, તેઓ એવું માનતા હતા કે કનુવા બાબાની પાઘડી ઉપર સ્વયં મનસા દેવી બિરાજમાન રહેતા હતા. અને જ્યારે એક દિવસ કનુવા બાબા પાઘડી નહોતી પહેરી ત્યારે ઉચ્ચ વર્ણના લોકોએ દગો કરી અને કનુવા બાબાને તલવાર મારીને તેમને મારી નાખ્યા હતા અને તેમના શરીરના બે ભાગ કરી નાખ્યા હતા. ત્યારબાદ કનુવા બાબાના ધડને તેમના ગામ લઈને જઈને તેમની સમાધિ બનાવી હતી અને તેમનું માથું બીજી અલગ જગ્યાએ દાટીને ત્યાં પણ તેમની સમાધિ બનાવવામાં આવી હતી.
અને જ્યારે પણ મથુરા વિસ્તારમાં મનસા દેવીની પૂજા કરવામાં આવે છે, ત્યારબાદ કનુઆ બાબાની પણ પૂજા કરવામાં આવે છે. અને હાલમાં પણ પચીસ સપ્ટેમ્બરે તેમના જન્મદિવસે મથુરામાં મેળો ભરીને તેમનો જન્મદિવસ ઉજવાય છે. આ કનુઆ બાબાના મેળાનું આયોજન મથુરાના કોળી સમાજ દ્વારા કરવામાં આવે છે. મિત્રો, કોળી સમાજના ઘણી કમીઓ છે. જ્યારે પણ ઉચ્ચ વર્ણના પાખંડી લોકોને એવું લાગે છે કે આપણા ધંધાને નુકસાન થશે, ત્યારે આ લોકો એ એ વ્યક્તિની હત્યા કરાવી નાખે છે અથવા તેને માનસિક ટોર્ચર કરવામાં આવે છે. આપણા હિન્દુ સમાજમાં સંત પરંપરા ચાલે છે અને સંત કોઈ પણ સમાજના હોઈ શકે છે. આ માનસિક ત્રાસ વર્ષોથી નીચ વર્ણના સંતો મહંતો લોકો ઉપર થતો આવ્યો છે અને હાલમાં પણ થાય છે. હાલમાં જ આપણા કોળી સમાજના શ્રી ભારતી બાપુના આશ્રમ ઉપર અન્ય વ્યક્તિએ કબજો કરી લીધો હતો. તેમનું કારણ એ જ હતું કે ભારતી બાપુ કોળી સમાજના છે. હવે આ લોકો જો તેમનો વ્યવહાર નહીં બદલે તો એક સમય એવો આવશે કે હિન્દુ ધર્મ સમાપ્ત થઈ જશે. મિત્રો, શું કમી છે કોળી સમાજમાં? મારો કહેવાનો મતલબ એ છે કે કોળી સમાજને હવે આવી કમીઓ સુધારવાની જરૂર છે. જય કોળી સમાજ, જય વેલનાથ.